તો ગાઈસ, અમે આવી ગયા છે હવે સિમ્બર. તમે આ નજારો જોઈ શકો છો. આ તમે જો, આ અમારે બધાય કલેજાઓ. તો તમે બ્લોકમાં બધાય બનાવી રહેજો. આ રીતના કંઈક અમારે આજે સિમરધામમાં લાઇટિંગ છે, તમે જો. અને લાઇટિંગ કેવી લાગે એ તમે જરીક કોમેન્ટમાં જણાવજો ને બ્લોકમાં ફૂલ એન્જોય કરજો. તમે જોઈ શકો છો અત્યારે આ લાઇટિંગને. કંઈક આ રીતનો નજારો છે ને તમે ઉના તાલુકામાં રહેતા હોય તો જરૂરથી આવજો. અમારા જગજીવન બાપુના રથયાત્રા છે પાંચમ અને છઠ. અમારા સિંબર ધામ તરીકે ઓળખાય ગામ. આ ગામ અમારું છે. અમે આજે અહીંયા આવ્યા સ્પેશિયલ તમારા માટે બતાવવા માટે. તમે જો, કંઈક આ રીતનો નજારો છે. તમને આ પૂરો ગેટનો આગળ સીન બતાવી દઉં, તમે જોઈ લે. કોમેન્ટમાં જરૂરથી જણાવજો ગેટ કેવોક લાગે છે.
એ પાલા ફટાક્યા ફૂટે ભાઈ, ગમે એ હોય તો.
આ રીતનો કંઈક ગેટ શણગારેલો છે. આ અમારો આશ્રમ છે, એટલે અંદર એ જાવશું. આ અમારે જો
છોકરાને બીવરાવાની વસ્તુ કહેવાય આને.
તમે જોઈ શકો છો એટલું આ રીતનું છે કંઈક. હજી અંદર પણ જજુ જોવાનું છે. બ્લોકમાં બધા બના રહેજો. અહીંયા મહાદેવની છબી છે. તો આ રીતના કંઈક ગેટ છે ને આ રીતના અમે કંઈક ગેટની અંદર જઈએ છીએ હમણાં.
અને આ રીતના કંઈક ગેટ છે આખો. આ રીતના મંદિર અમારા જગજીવન બાપુનું મંદિર છે. એ આ રીતના આવે. આ લાઇટિંગ તમે જોવો ખાલી. પછી આ બધા અમારા ખોડિયા મોટા.
Okay okay done.
આપણે આ રથ છે અહીંયા, તમે રથય બતાવી દઉં. કંઈક જો આ રીતના રથ છે.
બધા બ્લોગર છે. યાર, કોલ નાખી નાખી લોકો આમ તેમ કહેવા માંડે છે.
આ રીતના કંઈક રથ છે. કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો.
એ તો વિડીયો બનાવે ખાલી.
આ રીતના કંઈક છે આ લાઇટિંગ. તો કેવી લાગી લાઇટિંગ એ કોમેન્ટમાં જણાવી દેજો અને મેળાની ફૂલ એન્જોય લેજો. આ તમે જોયું, આ દીવા છે, આ ફૂલ છે. આ રીતના કંઈક આવું જ છે. આ કોઈ મૂર્તિ છે. આ અમારા જગજીવન બાપુનું મંદિર છે. દર્શન કરી લેજો બધાય. આ અમારે જગજીવન બાપુની છબી છે. જો ખાલી કોમેન્ટમાં જરૂરથી જણાવજો તમને અહીંનું લાઇટિંગ કેવું લાગ્યું, પ્રોગ્રામ કેવો લાગ્યો, શણગાર કેવો લાગ્યો. તમે આ પબ્લિક પણ જોઈ શકો છો. તો આ રીતના છે અમારે. આ અમારા રાકેશભાઈ છે. તો એ માવો બાવો ખાઈશ તો પછી આપણે ખાઈ નાખીએ બે દાણા.
કંઈક અમારા ગામનો માવો આવો રીતના હોય, તમે જુઓ. પાર્સલ બાર્સલ બધું હાથે જ બનાવે. ને પછી ચોરી બોળીને એને માવો ખાધો હોય ને પછી આટો માર્યો હોય કે નશો લાગે થોડોક હો ભાઈ. આ રીતના કંઈક છે. આ અમારે નવું મંદિર બન્યું, તો કંઈક આ રીતના છે. તો કંઈક આ રીતના છે. તો ફાઇનલી પાછા આપણે રાઉન્ડ ફરી લીધો. ફાઇનલ આપણે મેન ગેટે આવી ગયા. તમે જો, અમારે આખો આશ્રમ છે, જગજીવન બાપુનું મંદિર છે. અને અહીંથી પછી આપણે જાય રખડવા માટે. અમારા કલેજા બધા તો આમ ઊભા. હાલને શું બીજા પછી જો અમારે ટ્રાફિક એમ્બ્યુલન્સ. આ મિસ્ત્રી ભાઈ અમારે. કેવું લાગ્યું ભાઈ લાઇટિંગ?
આપણે બહુ આરામ મારો.
આમ હાલો આગળ આવવું હોય તો. આવવું હોય? તો અમે એ આવીએ. તો કંઈક આ રીતના લાઇટિંગ છે. હજી તો મેળો ચાલુ નથી થયો ત્યાં એટલી ટ્રાફિક છે, તો મેળો ચાલુ થાય ત્યાં કેવી ટ્રાફિક છે તમે ખાલી કલ્પના કરો કે કેવી ટ્રાફિક હશે. અત્યારે તો હજી મેળો સ્ટાર્ટ નથી થયો, ત્યાં સુધીમાં એટલી બધી તમારે ટ્રાફિક જોવા મળે, પણ મેળો ચાલુ થાય તો કેટલી ટ્રાફિક થાય ને એ તમારે ટ્રાફિક જોવા આવી હોય, મેળો તમારે કાયદેસરનો જોવા હોય તો પાંચમની રાત અને છઠનો દિવસ, બરાબર છે.
હવે આ રીતના છે અમારા સિમરનો મેળો. અને વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને શેર કરી નાખજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. જય માતાજી. હજી આ સરખી એક બંધ છે.
બધા હરવારે આવે પણ જોવા ન મળે ને, આમ જોવા મળે.
એના શક્કર બક્કર નો આવતા હોય એ બધા અહીંયા પૂગી જાજો. તો આ રીતના કંઈક સકેડી છે, હમણાં ચાલુ થાય. આ આપણે શું કહેવાય, બોટ. તો આ ચાલુ થઈ. લા એ ક્યાં ખોવાઈ જાવ? અમારા ભાઈ માન આ રીતના કંઈક પડે. તમે કોઈ દી નહીં જોયું હોય, અહીંયા જોઈ લ્યો. આ અમે હોડી ઉછળી જાય. આ કંઈક આવી રીતના પડે.